સોનાની પરીક્ષા ચાર વસ્તુથી થાય: નિકર્ષણ, છેદન, તાપ, તાડના. સોનાની પરીક્ષા ચાર વસ્તુથી થાય: કાં તો ઘસો, કાં તો હળગાવો, કાં છેદન કરો, કાં તોડો, તો ખબર પડે કે સાચું છે ખોટું. આ સોના જેવા હોય પણ પરીક્ષા થાય, પરીક્ષા તો થાય જ. સંતોની પરીક્ષા સતયુગથી થાય છે, કળિયુગમાં તો થાય થાય ને થાય. પણ સોના જેવા શુદ્ધ હોય એ સંતો. હા હા, રામજી જયારે પંચવટીમાં બેઠા હતા અને રાવણે કીધું કે આવો અમારી નગરી બાજુ તમે આવો છો તો લાવો કઈક ભેટ મોકલો. રાવણે ભેટ મોકલી. શું મોકલું? મારીચ હરણ, સોનાનું હરણ. તો ભગવાને કીધું કે એ સોનાની નગરીમાં રહેવા વાળા રાવણ, તારો કઈ ભરોસો નહીં, આ હોનું સાચું છે કે ખોટું, અમારે પરીક્ષા કરવી પડે. રામે તરત જ તીર માર્યું, નિકર્ષણ છેદન, છેદન કરીને જોયું કે હોનું સાચું છે ખોટું. હોનું ખોટું નીકળ્યું, હરણ મરી ગયું, હોનું ખોટું નીકળ્યું. એટલે રામજી હસતા હસતા રાવણને કીધું, એ હોનાની નગરીમાં રહેવા વાળા રાવણ, હોનાની નગરીમાં રહે અને હોનાઈ મોકલ તો ઇમિટેશન ના ખોટા, હાવ આમ બગસરા આમ આવું નો હાલે. અમારી પાસે હોનાની નગરી તો નથી, અયોધ્યા હોનાની નથી, અમારી પાસે હોનું તો નથી, થોડું ઘણું છે, હવે હું મોકલું છું અને પરીક્ષા તું કરજે. અને પછી રામજીએ હોનું મોકલું. કયું હોનું? હનુમાનજી મહારાજ. અને હનુમાનજી એટલે અતુલિત બલધામ હેમ શૈલાભ દેહમ, અતુલિત બલધામ હેમ શૈલાભ દેહમ, હેમ એટલે હોનું, જેનું હોનાનું આખો દેહ છે. એટલે હનુમાનજી આવ્યા તો રાવણ કે હું પરીક્ષા કરીશ. નિકર્ષણ છેદન તાપ હળગાવીને પરીક્ષા કરી. રાવણે પૂછ, હનુમાનજીની પૂંછ હળગાવી, હનુમાનજી એની મૂછ હળગાવી નાખી. લંકા એની મૂછ હતી, પૂંછને તો કાંઈ નથી, ઓલાની મૂછ નો રહી અને હોનાને કાંઈ ન થયું, હનુમાનજીને કાંઈ ન થયું. તો શુદ્ધ જેવા સંતો હરિરસ પીવે ને બીજા, આવા સંતોની કૃપા હોય.
સાગર જેવા દિલડા જેના કદી ના છલકાય, કદી ના છલકાય. ઓ ઝેરના ઘૂંટડાને પીવી જાણે, ઝેરના ઘૂંટડા.
ઝેરના ઘૂંટડાને,
આહા, ક્યા બાત!
ઝેરના ઘૂંટડાને ઝીણવી જાણે, અમૃત જાણે પાય.
અમૃત બીજાને હાજા
સાધુ એ ઓળખાય,
હાજા
સાધુ એ ઓળખાય.